ઓ કટોસણમાં તો ઓ જોમાણા વિહાબાળ કટોસણ નાણ આવેલો.
ખમા.
ઓ જોમા કે છે વિલા કટોસણ નાણ આવે, મારે રાજમાં આ જાવો.
ખમા.
જો માયો બોલે રમા તો ભગા ભુવા આ બીજલ મકવાણા.
ખમા ખમા તમના.
રાજમાં લાવો રાજ કે રબારિયાને દીકરી મારા રાજમાં મેલો.
ખમા ખમા.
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 આપણે કયા વરણી કયા ઊંચા આ રાજમાં ના જાઓ. વિહા મુના માતા ભેરે મેલને રાજમાં નથી જાવો.
ખમા ખમા.
તારી જેઠાણી દેરાણી વિહો કે મેણા મારે રો.
વિલો કે હું તુના ડાકાયા ભીષણ ડાયસા મેલો એ જો રાજમાં જાવો.
ખમા ખમા.
બીજા રામા ભગા ભુવા, મારે તારા ગાયા ભેસાના ડાયસા નથી ખપતારો. મારે તો મારો માવતરનો નાક ખપે છે, એ મારું નાક કપાઈ જા.
હા માં હા.
હું અસર બારિયાની દીકરી જોમાં મારી માતા સંતની કેવરા એ રો. ઓ જેઠ નાગજી કે છે એ જુમા મુના લોઢાની કડી પહેરાવશે.
ખમા.
જેલમાં જાવો, જેલમાં જાવો, જુમા મુના જેલમાં પુરાવે.
ખમા ખમા.
નાગજી, હું તારી કડી તોડાવો. એ મારી સદને શીખોતરા,
ભલે શિકોતર.
સદને રા સુમરાના રાજના તોડાવો. તો બેડો લઈને પાણી જાય. એ આજે જેઠાણી દેરાણી ઓઢવા બેઠી, આ રાઠું ભૂલી જઈ માતા મુણાજ મેળા મારે રો.
માતાએ તો હવા ગોદ કુવો ઊંચો પીળો ઉછળાવીને બીજાનું ધોતી દો.
ખમા માતાજીના ખમા હાચો.
રાજમાં દરબારનો આ રાજ પાણી તોડે રો. દરબાર કે મારો ગઢ તોડ્યો,
મેઘવાની ફૂલમાં
બીજલ મારો ગઢ તોડ્યો. બીજાલ મકુણા તારી માતાના પાછી વારે રો. જોમા કે એ દરબારાની રાજમાં મુલાના જવા દો.
ખમા.
દરબાર કે જોમાં તો મારી ધર્મની બેન, જેટલી નાનકી એટલી દીકરી મોટી માસી રો.
વાહ વાહ.
આવો બોલી કે નાનકી એટલી દીકરી મોટી એટલી માં, મારા લાખો ગના લાખો ભૂલ.
વાહ વાહ. રાજા બોલ્યો.
આ રાજા બોલ્યો, પણ મારો ઘટ તોડ્યો.
વાહ.
હવે માતા સિકોતર પાછી વાર.
હા.
તો હવે તો હોનાની મૂર્તિ ઘડાવો તો સિકોતર પાછી વરે, નકા વરે નહીં.
વાહ વાહ. નહીં, આ તો શીખુતર સંતને.
આ તો સિકોતર સંતની સિકોતર વારી કુની વરી નથી વર્ષે ની દાદા.
વાહ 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 વાહ
રાજો કે મારી ભૂલ રાજા, જેટલા ગના કર્યા મેં ગના માફ, હોનાની સત્તર ચડાવું અને હોનાનો સિંહ ચડાવીશ, પણ તારી સંતની માતા પાછી વાર સિકોતર.
વાહ વાહ વાહ
તો કે હોનાનો સિંહ સણશે, પણ મારા માતાનું મંદિર ચડાવી.
વાહ વાહ. હા
તો કે તારું મંદિર એવું બનાવો કે આપને કે ટોક પૂકે ને નવે ખને તારી સિકોતરની ધતા પૂરું કે તો સુમરાને માતા પાસે વરુણ વરુણ એવો સંદેશ સિકોતર.
હા. વાહ વાહ વાહ
આવો આવો માતા બોલી.
વાહ વાહ વાહ. ભલે.
નાગજીના તો બધા કડી સુગોતરી તોડી, નાગજી સોટી કરતો સણાયો, જોમાં તારી માતા જાગી રો. શિકોતર નો તો 999.
ખમા સિકોતરના.
ગઢ બનાયો પાણીનો, બહુ પગથી બનાવે રાજા મારો.
ખમા, ખમા. ખમા માતાજીના.
રાણીઓ મારી જોમાના પગ ધોરાવો. 900 કુવામાં પગ ધોરાવો.
ખમા, ખમા, ખમા. ખમા માતાજીના.
કે ગોલું બકરું દોવા ન હોય તો એ બબે રવૈયે સાસ ફેરવું એવી માતા સૌ.
વાહ. હા.
રબારીયું એવું બોલું.
વાહ, વાહ, વાહ. ભાઈ, પીસ આવી ગયો.
રાણી જોમાના પગ ધોરાવે રો.
ખમા, ખમા.
એ જોમાના હોને પાણી નવરાવે. રાજા તો જોમાના પગના તરિયા સાથે.
ખમા.
રાજા તરિયા સાથે. જોમા લાખો મારી ભૂલ પડી.
ખમા, ખમા.
રાણીઓ.
પરીસ આવી ગયો હવે.
રાણીઓ.
હા.
આ જોમાના પગ ધોરાયા.
હા.
જોમાના પગ ધોરા, હોના પાણી નવરાવી.
વાહ, વાહ.
પણ રાણી કે, જોમા, જગતમાં અમે તો રાણો કે નથી તારી સિગોતર પરચા દીધા, અમારા ઘરના રાજા તોડ્યા હતા.
હા. હા. વાહ, વાહ.
પણ
વાહ, વાહ, વાહ.
અમારી માતા ઘરના કુંગરે બેઠી હતી.
વાહ, વાહ, વાહ.
સતી.
વાહ.
એ પણ દરિયામાં નાતી, હવે મારા સતીને કેમ પાસે બહાર?
ઓહો.
તારો ગઢ અમારી માતા તો અમારી માતા કામ કરે.
વાહ.
પણ અમને ખબર નથી કે જગતમાં જોમા સાંભળશે.
વાહ, વાહ.
અમને હવે ખબર નથી.
વાહ, વાહ.
અમારા રાજના રાજ હોઈયા, પણ અમારા રાજ તો તે તોડ્યા જોમા.
વાહ, વાહ.
પણ હશે આજ તો આ રાણી તારા પગ ધોરાયા અને તારી માતા જગતમાં સુમરાના રાજમાંથી આવી આ સંજય સિકોતર.
વાહ.
અને જગતમાં પરતા દીધા. પણ તારી માતાએ તો હોનામાં ડકા વગાડ્યા, પણ તારી માતાના પડતા તો ધધા ફૂરકે ને ત્યાં હોના હોના વર્ણી સાયા ગાવે.
વાહ વાહ વાહ.
બરાબર? તો મારી માતા તો એવા પડતા છે કે ભૂમિમાં તો ભાલા જ બારાલા કાઢે ને હો વરણ જો કાળ ના કાઢે તો સદની સિગુતર નથી.
વાહ વાહ.
કે કામરૂ મલકમાં મારી માતા હતી ને કામરૂ, તો કામરૂના વજાગરા હતા ને એ મારી માતાએ સિગુતરી રોકી રાખ્યા હતા.
વાહ વાહ.
તો તારા કામરૂ નહીં મારા કરાર તો રાજા તમે ક્યાં ઓલ્યા ના છો?
હા હા હા.
તો કે ભૂલ પડી તો મારા જોમાનો મેલ ધૂન પી દે.
વાહ વાહ વાહ.
કોણ કહે છે?
રાજા.
રાજા.
હા હા.
બરાબર ના, જોમા કહે છે, રાણીને કહે છે.
હા, હા, હા,
હવે તમારા રાજાને કે મારો મહેલ પી તો પાસે કરું તો જોમાનો રબારીનો મહેલ સિગુતરી પીધો, આપણે રાણી પીધો તો.
હા હા. હા.
એ રબારીઓ આવી આવી તમારી માતા જગતમાં ના સાંભળ્યો, સાંભળી લો.
વાહ વાહ.
અને આ ઉતારનારો આપણે બીજલ મકવાણો, ગામ અત્યારે જાટાવાળું. અને જગતમાં આવા પડતા જગતમાં તો હસી ઘરના બધા ગાયા ગાતા હશી, પણ આવે આવે દેવને ખબર નહીં ને આવા ગાયે ને એમ.
વાહ.
અને આ તો નવે ખણે આ માતાના પડતાથી અને આ સવાલમાં ફરક આવે ને તેથી જગતમાં ગાયું નકામું પડશે.
વાહ, વાહ.
ગામ ટગા, બરાબર, ડાયા ઘાઘર, ડાયા રાજા.
વાહ.
અને લેનારા બીજલ મકવાણા.
હા હા.
બીજલ મકવાણા, બરાબર, અને વેલા બીજલ અને મકવાણા ગામ એનો જાટાવાળો.
વાહ, વાહ.
ભગા ભોપા.
હા.
બરાબર, ભગા ભોપા આયર, ગામ જાખોતરા.
વાહ વાહ.
બાજુમાં રામાભાઈ રામા ગોવા, બરાબર, ગોવા એ પણ મારાનો ભોપો.
હા.
અને એના દાદાના પરસા આવા જગતમાં પરસા છે, બરાબર.
એનો દેવ હોય, એની વાત હોય.
અને ડાયા ઘાઘરની માતા લાખણાસી લાખીએ ધરે બેઠી છે.
વાહ, વાહ.
જમીનમાંથી પાણી કાઢ્યું હતું અને લાખ્યો ધરો કરાવ્યો અમદાવાદની બાજુ ધનસુરા ગામ.
વાહ વાહ.
અને એ પણ શેગોતરના અને લાખણસીના પરંપરા લેખ છે.
વાહ વાહ.
અને જગતમાં કોને કામ કર્યું કર્યું, માતા શેગોતર બેઠી છે એમાં, બરાબર, અને લાખણસી હાથી માથે બેઠી. આવા મારા દેવાના બધા પરસાથી જગતમાં ગોગાના, માતા સાવણના.
વાહ વાહ.
પણ આવા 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 પરતા બધા દેવાના છે. પણ અત્યારે જગતમાં સાવણ, મોમાય, બરાબર, ગોગો, મેલડી, આ બધી પ્રખ્યાતિ. અને આને તમે માનો તો તમારું કામ કરી અને કદાચ રબાર્યું તમે મોબાઈલમાં અને ટીવીમાં પડ્યા અને દેવાના મેલી દીધા, ત્યાં તમારું ધર્મ પાછો હટે અને જગતમાં નકર તો કદાચ હોય ગયું ના આવે ને ત્યાં આ દેવને સમજ શકો.
વાહ.
બોલો મારા ભગવાન 33 કરોડની બોલો બોલો દ્વારકાનાથની જય.
જય હો. જય હો.
દરિયા પીરની બોલો ભૂમિ માતાની શેષનાગ મહાદેવની જય ભગવાન.
જય હો. જય હો. જય હો. તો આવી રીતે આ હતો દેવ ડાયરો ને આવી ને આવી વાતો સાથે આપણે મળતા રહીશું. તો જય હિન્દ.